ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી પાછી નવી trick સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. આજે આપણે જોઈએ નવી trick કઈ છે. સારું મિત્રો, નવી trick છે ધાતુના ભૌતિક ગુણધર્મ યાદ રાખવાની trick છે મિત્રો. જો સિમ્પલ સાદો કક્કો છે, ક ખ ગ ઘ ચ મિસ્ટર ઉષ્માવીર. રેડી મિત્રો? તો ક એટલે શું, ખ એટલે શું એ આપણે જોઈએ. ચાલો ઝડપ આપણે રાખીએ મિત્રો. ક એટલે શું? ઓકે, ક એટલે શું જોઈએ. ક એટલે કે ધાતુ કઠણ હોય છે. કઠણને બીજો આપણે સખત પણ શબ્દ વાપરીએ છીએ. ઓકે, ધાતુ ક એટલે કઠણ હોય છે. પછી ખ એટલે શું? ચાલો ઓકે, ખ જોઈએ. ધાતુને ખેંચીને તાર બનાવી શકાય. જો મેં અહીંયા રેડ કલર પણ કર્યો છે, ધાતુને ખેંચીને તાર બનાવી શકાય છે. ઓકે, ગ એટલે શું? કે ભાઈ ધાતુનું ગલન બિંદુ કેવું હોય છે? ઊંચું. ઓકે સારું. ઘ એટલે શું? પછીનો ઘ છે, ઘ એટલે કે ભાઈ ધાતુ ઘન સ્વરૂપે હોય છે. ચ એટલે શું? ચ એટલે કે ધાતુ છે એ ચળકાટ ધરાવે છે. ઓકે, બહુ સરસ. ચાલો ઓકે, એટલે ક ખ ગ ઘ ચ. પછી મિસ્ટર મી એટલે શું? ઓકે, તો મી એટલે શું? કે ધાતુમાંથી મિશ્ર ધાતુ બનાવી શકાય છે. ઓકે, આખું વાક્ય તમે તીર કરીને લખી શકો. ધાતુમાંથી મિશ્ર ધાતુ. ઉષ્મા અને વી, ઉષ્મા અને વીનું શું કર્યું છે કે ઉષ્મા અને વિદ્યુતના કેવા હોય છે? એ સુવાહક હોય છે. ઓકે, ઉષ્મા અને વિદ્યુતના સુવાહક, આ બંનેમાંથી બનેલું છે. ર એટલે શું એ જોઈ લઈએ કે ભાઈ ધાતુ છે એ રણકાર ઉત્પન્ન કરે છે. રેડી મિત્રો? તો આજથી નવી trick યાદ રાખી લો. અને 2 ગુણનો પ્રશ્ન પૂછાય, ઘણીવાર 3 ગુણમાં પણ 6 મુદ્દા તમે લખી શકો. 2 ગુણનો પૂછાય તો કેટલા મુદ્દા લખવાના? આપણે 4 મુદ્દા લખવાના. ઓકે, ક ખ ગ ઘ ચ મિસ્ટર ઉષ્મા વીર. ઓકે મિત્રો, તો આ નવી trick સાથે આ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. ઓકે.